Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ગુડ મોર્નિંગ મમ્મી, જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? ચાલો વૃક્ષો વાવવા.
કયા કયા વૃક્ષો છે?
જો આ આ છે જાસૂદ,
આજે
જાસૂદ,
આ છે ડોલર, હા
ડોલર. એ જો એમાં કળિયું ફૂટી ગઈ છે થોડીક થોડીક ડોલરમાં.
જો આવી
તો એમ કેમ તુલસી એમ છે છૂટા?
રોપા લઈ આવી હું વાડીમાંથી, વાડીમાંથી લઈ આવી.
એમ વૃક્ષો કેમ વાવો છો?
આજે બાર જુલાઈ છે.
હા,
સમગ્ર સ્વાધ્યાય પરિવાર બાર જુલાઈએ એક એક વ્યક્તિ એક એક વૃક્ષ વાવે છે.
રોપણ કરે
ઓકે,
વૃક્ષ એ ઉપયોગી છે એ દ્રષ્ટિથી નહીં, પણ એની અંદર ભગવાન છે, વૃક્ષમાં વાસુદેવ છે.
એમાં ભગવાન.
હા બરાબર
આવી સમજણથી એક ભક્તિની બેઠકથી વૃક્ષો વાવે છે.
બરાબર છે. તો
અને વૃક્ષ આપણને કેટલું બધું વસ્તુ આપે છે.
હા હા,
આપણે ઓલી વખતે વાત કરી હતી કે વૃક્ષ આપણને છાંયો આપે છે, ઓક્સિજન આપે છે,
ઓક્સિજન આપે છે,
લાકડું આપે, ફળ આપે,
લાકડું આપે છે, ફળ આપે,
લાકડો આપે, ફળ આપે.
ફૂલ આપે, વરસાદ આપે.
બધું આપે વૃક્ષ. તો આપણે વૃક્ષ બધાને એક એક વાવવું જ જોઈએ. અને વૃક્ષ વાવશો ને તો જ વરસાદ આવશે.
હા
એ વૃક્ષ ન હોય ને તો વરસાદ ન આવે.
ઓય હા.
એટલે વૃક્ષ હશે ને, જ્યાં જ્યાં વૃક્ષ હશે ને ત્યાં ત્યાં વરસાદ હશે. વરસાદ આવશે ને તો જ આપણું ખાદ્ય પદાર્થ એટલે કે અનાજ ઉગશે, નહીંતર અનાજ નહીં ઉગે.
અને
એટલે વરસાદ આવશે ને તો જ ઉગશે. એટલે વરસાદ લાવવા માટે વૃક્ષ વાવવાના.
હરિ ઓમ સહસ્રશીર્ષં દેવમ વિશ્વાસં વિશ્વશંભુવમ વિશ્વનારાયણં દેવમ.
ઓમ વિશ્વાક્ષમ વિશ્વશંભુવમ
શું કહેતા તમે?
ગુલાબને જો ફૂલ આવ્યા, અમે આ
હા, કેવા મસ્ત.
બાર જુલાઈના છે, બે વર્ષના, બે વર્ષ ત્યાં એટલા મોટા થઈ ગયા છે.
ગયા વર્ષે નહીં આગલા વર્ષે બે વર્ષ પહેલા વાવેલા હતા. અવડા અવડા જો અવડા અવડા હતા, અવડા અવડા થઈ ગયા.
અને આ ગયા વર્ષે વાવેલું છે,
હા, પણ આ ગુલાબમાં નીચેથી કેમ હાવ ઓલું થઈ ગયું? લાગ ડાળી ડાળી ઉકાઈ ગઈ છે. હા, બધું ઉપર લીલોતરી થઈ ગયું જો.
ઉપર આવી ગયું. હા, ઉપરના કુણ બધા ડોકા હોય ને ફૂલ ગુલાબને ડોકા બધા ફૂટે.
હા,
એટલે જેમ જેમ ગુલાબ આવતું જાય ને એમ ઊંચું ઊંચું થતું જાય.
આમાં છે હજી, જો આમાં નીચે છે હજી, પણ મસ્ત ગુલાબ આવ્યા છે.
એને સર બહાર જ રાખો
પણ સુગંધ આવે એવા છે.
સુગંધમાં સુગંધ ન આવે, શું આવે પણ ગુલાબમાં અને આ મોગરો આમાં મસ્ત સુગંધ આવે.
હા, એ વ્હાઈટ ફૂલ આવશે ને એમાં મોગરામાં.
હા, વ્હાઈટ આવે
વૃક્ષમાં છે ને જ્યારે છોડ લેવા જાવી ને ત્યારે એક કોમન વસ્તુ હોય એમાં કે બ્લેક કલરની જે ઓલી કાળી કોથળી હોય ને એ વીંટાયેલી હોય. કેમ બ્લેક કલરની જ હોય, બીજા કલરની કેમ ન હોય?
નહીં, આ બ્લેક કલર એટલે મજબૂત આવે.
કાળે.
આ પ્લાસ્ટિક જ હોય. આવું પેલા આવું હોય, આમાં માટી નાખે, પછી આ રોપા બધા રોપે, પછી પાણી પાય અને વેચવામાં સરળ પડે ને.
હા હા, પણ પણ બ્લેક જ કેમ એમ, બીજો કલર?
આમાં બ્લેક મજબૂત આવે અને સસ્તું પડે, એટલે વ્હાઈટ
અચ્છા, એટલે
બીજા કલર પાવા જાય ને તો
કરવા મોંઘો પડે.
હે
બીજા કલર પાય ને એટલે એને મોંઘું પડે કલરમાં.
વ્હાઈટ પ્લાસ્ટિક મોંઘું.
ઓકે, થોડુંક એવું લાગે તો ઓલું કરી નાખો.
કીધું
ભાઈ જાહે, થઈ ગયું. અરે અરે, ચાલો જાસૂદ પણ વવાઈ ગયું. હવે આપણે છે ને બે ત્રણ મહિના પછી જોવું કેટલું મોટું થાય.
થઈ જ જશે.
થઈ જાય ને, જગ્યા નહીં ઘટે ને અહીંયા.
ઉભા માટે નહીં.
અહીં થઈ ગયું વૃક્ષ રોપણ.
હા, થઈ ગયું બેટા. જો તુલસી વાવ્યા, જાસૂદ વાવ્યા, પછી મોગરો વાવ્યો વ્હાઈટ કલરનો.
જો રેડી. ઓહ મસ્ત. મોગરો. આ આમાં કઈ આ પાંદડા શું છે? આ શું છે? આ
એ તિલક તિલક
તિલક. અચ્છા તિલક, હા એ હવે ડિઝાઇન એ રીતે છે જો, તિલક જેવી.
છે ને, મસ્ત હતો.
હમ પણ એ એમાં કામ આવે કઈ એક show piece.
નહીં, ખાલી આમ Show show piece. Oxygen નો આપે તુલસી છે ને એ ઓક્સિજન.
okay. હમ ફ્રેન્ડ્સ, તમે પણ એક એક વૃક્ષો વાવજો, પર્યાવરણ માટે સારું છે. તો આપણા જેટલા સબસ્ક્રાઈબર છે તમે પણ વૃક્ષો એક એક વાવશો ને તો ઘણા ખરા વૃક્ષો પણ થઈ જશે. એટલે તમે પણ વૃક્ષો વાવજો. કાંઈ નહીં, સારું ચાલો તો હવે હું તમને બપોરે મળીશ. તો બપોરના વાગી ગયા છે દોઢ અને મમ્મી જો આ બાજુ શું ગૂંથો છો?
ભરું
ભરોસો. અને અમે ચિંતનભાઈના વડિયા ચાલુ છે, જો ચિંતનભાઈના વડિયા જોવે છે બ્લોગ.
બ્લોગ જોઉં છું. કેટલા દાંત કઢાવ્યા,
<laughs> પણ મજા આવી ગઈ તેઓ હાંજે.
બહુ મજા આવી ગઈ.
સારું ચાલો તો હવે જમી લઈએ. અને પપ્પા નથી દેખાતા, ક્યાં ગયા છે?
બહાર ગયા છે ગાડી
ગાડી લઈને બહાર ગયા છે. તો આ જમવાનું બાકી છે ને નહીં તે?
બાકી છે.
હે
આજે મસ્ત મજાની અડદની દાળ, લીંબુ,
અરે વાહ, તો આજે તો ચોળીને ખાવાનું છો મારે રોટલામાં.
મરચા, છાશ,
વઘારેલા મરસલા, છાશ, પૂરી, થોડીક પૂરી વધી છે, કાંદા.
પૂરી છે, સાથે સાથે કાંદા, આટલા અથાણા છે તો મજા આવે ખાવાની.
ઓહો કેટલું. હા હા હમ
અથાણા દાદા હોય ને મજા આવે ખાવાની. ખોડિયા ઢાબામાં જાય ને
હા કેટલા અથાણા હો.
કેટલા અથાણા આપે.
પણ આપણે એક એક શાકવીને ત્યાં પેટ ભરાઈ જાય. જો રોટલો દાળ મસ્ત ચોળી નાખો.
તો સાથે છે બાજરીનો રોટલો, અડદની દાળ કે શાક.
હાલો મારી માટે મસ્ત મજાનું. ચાલો લસણની ચટણી છે કે નથી?
નહીં, આજ નથી બનાવી,
નથી બનાવી, કાંઈ વાંધો નહીં, આપણે તમ તાર તોય સ્વાદ આવશે આપણને.
તો મસ્ત ઘી નાખીને બનાવી છે.
ઘી નાખ્યું છે.
દેશી ઘી નાખ્યું અડદની દાળ.
ઓકે તો છે ને જમી લઈએ. સાંજના વાગી ગયા છે આઠ. મમ્મી શું બનાવો છો?
ભાખરી, ગરમા ગરમ ભાખરી.
અરે વાહ. અને ઓલું શું થાય, દૂધ ગરમ થાય
હા, દૂધ ગરમ મૂક્યું થઈ ગયું.
થઈ ગયું છે કે બાકી છે? થઈ ગયું.
સાથે છે થેપલા, નીચેથી આવ્યા છે.
લે કોણ આપી ગયું? હા
અમે હમણાં સામેથી ભાજી આવશે.
કેની પાવભાજી?
પાવભાજી
તો તો શાક નહીં બનાવ્યું હોય ને તમે?
અરે મસ્ત બનાવ્યો રીંગણાનો ઓળો.
ઓ બાપ રે, મેરે કો નહીં ભાતા.
નહીં ભાતા ને તો પાવ ભાજી આતા. और पेंडा लाया है तेरा डैडी.
અને આમાં શું લેવા છે? વડાપાવ લેવા
नहीं, જલેબી.
છે? જલેબી.
કાલે દીદીજીનો જન્મ દિવસ છે, બાર જુલાઈ, એટલે વૃક્ષ રોપણ દિવસ.
હા
અમે નાના હતા ને ત્યારે અમને સ્કૂલમાં શીખવાડતા વૃક્ષ વાવવાનું, પછી જતન કરવાનું, એને મસ્ત ક્યારો ચોખ્ખો કરવાનું, બધું શીખવાડતા સ્કૂલમાં.
હે
ગામડાની સ્કૂલ હોય, બહુ મસ્ત નિસર્ગમાં હોય, મસ્ત ચારે બાજુ વૃક્ષો હોય, પછી નાના નાના ફૂલ છોડ હોય.
હે હમ હા,
પછી રિશેષ તો પડે, ત્રણ તો રિશેષ પડે, મજા.
એ એટલી બધી પડે રીસ?
હા,
અમારે એક રિસેસ પડતી ઈ પંદર મિનિટની વીસ મિનિટની પડતી, એનાથી વધારે તો નહીં પડતી હોય. અત્યાર અત્યારની સ્કૂલમાં છે ને પંદર થી વીસ મિનિટની રિસેસ પડે.
અમારે તો જો પેલા પડે બાર બાર વાગ્યા અગિયાર વાગે સ્કૂલે જાય, બાર વાગે પાછી, પછી એક દોઢ વાગે પાછી એક પડે, પછી પાછું અઢી સાડા ત્રણે પડે, પછી પાછી પાંચ વાગે છૂટવા ટાઈમે પડે.
હા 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 હા. એ એટલી બધી રિસેસ ને શું કામ હોય તમારે?
મજા જ આવી જાય, મજા જ આવી જાય.
તો તો તમે સ્કૂલ મૂકીને ખેતરે વયા જતા હશો ને નાવા?
ના રે ના, સ્કૂલે જ ભણવાનું, સ્કૂલમાં જ
ક્યાં સ્કૂલમાં પણ એ પેલા એક્ટિવિટી હતી ને એટલી બધી,
મસ્ત હતી બધી હતી. એટલે વૃક્ષોનું ને એવું બધું જતન બહુ કરાવતા એવું બધું.
ઠેક શીખવાડતા.
પછી મોટો મેદાન હોય ને બધું વળાવે, સાફ કરાવે. અત્યારે તો કામ વાળા આવે, હવે ક્યાં બાળકોને કરવાનું જ ન હોય.
હમ હા
હવે તો બાળક કરે તો વાલી આવે તરત કે મારા છોકરાને તમે કામ કરાવો છો.
હા. હમ
ત્યારે પોતાની જાતે જ બધું સાફ સફાઈ.
હમ સારું, ચાલો તો ભાખરી ને એવું મસ્ત બની ગઈ છે ગરમા ગરમ. ભાજીની વાટે સેવી, હવે ભાજી આવે એટલી વાર.
તારા બાપી ફોન કર.
ફોન ને હાલો ફોન કરીએ. સારું ચાલો તો હવે જમી લઈએ. તો તો મસ્ત ગરમા ગરમ પાવ ભાજી આવી ગઈ છે અને પપ્પા ખાય છે ઓળો.
થોડો હવાય મિત્રો,
અરે ભાજી ખવાય, ઓળો થોડો ખવાય.
ભાજી હારી, પાવની ભાખરી હારી.
એ તો કાંઈ વાંધો ને, આપણે તો એવું કરશું ભાખરી ખાવું. અરે ભાખરી તો હશે. શું વિચારો છો?
હું ખાવું એમ
ભાજીમાં.
થેપલું ખાવ એમ વિચારું છું.
પણ ત્રણ આઈટમ છે અલગ અલગ, જોવો ને.
મને જનક જેવું થઈ ગયું.
સારું ચાલો તો હવે જમી લે. તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.